સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિદ્યાકુંજ સ્કૂલ ખાતે ગ્લોબલ ગુજરાતી માધ્યમ એટલે કે ગુજલીશ અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી શૈક્ષણિક વર્ષ 2022-23થી ધોરણ 3 અને 4માં ગણિત, પર્યાવરણ વિષયમાં ગ્લોબલ ગુજરાતી એટલે કે ગુજલીશ શરૂઆત કરવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા પણ આગામી વર્ષથી ધોરણ 6માં ગણિત તથા વિજ્ઞાનમાં વિષયને પદ્ધતિ ભણાવવાનું જણાવાયું છે. ત્યારે ગુજલીશ પદ્ધતિને સમજવા માટે વિદ્યાકુંજ સ્કૂલ શાળામાં સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં વાલીઓ સહિતનાઓ હાજર રહ્યા હતા.
મીતા વકીલ, ભુલકા વિહાર સ્કૂલ. આજે વિદ્યાકુંજ પરિવાર 2022-23 નવા વર્ષથી પ્રાઇમરી વિભાગની અંદર ગ્લોબલ ગુજરાતી માધ્યમ શરૂ કરવા જઈ રહી છે. જ્યારે ગુજરાત રાજ્ય સરકારે ગ્લોબલ ગુજરાતી માધ્યમને આટલી સરસ રીતે સંમતિ આપી છે, ત્યારે સુરતની આટલી બધી શાળાઓમાંની એક વિદ્યાકુંજ સ્કૂલ, કે જે હંમેશા નવતર પ્રયોગો કરવા માટે જાણીતી છે, એ લોકોએ આજે વાલી મિટિંગ કરીને આજે વિદ્યાર્થીઓને ગ્લોબલ ગુજરાતી માધ્યમ શું છે અને કઈ રીતે વાલી અને વિદ્યાર્થીનો સહયોગ જોઈશે એની આજે જાણકારી આપી છે અને એને માટે આજે અમે વિદ્યાકુંજ પરિવારમાં ભેગા થયા છીએ.
Jayantibhai Patel, managing trustee, Vidyadan charitable trust. Vidyakunj સંકુલની બંને શાળાઓ, વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમ અને સીકે પટેલ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં આગામી શૈક્ષણિક વર્ષથી ગુજલીશ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ અને એના માટે આજે વાલી મિટિંગનું આયોજન કર્યું હતું. અને ગુજલીશથી વિદ્યાર્થીઓને શું શું ફાયદા થશે અને ગુજરાતી ગુજલીશ અભ્યાસક્રમ થકી વિદ્યાર્થીઓ કેટલા આગળ વધી શકશે એ વિશે સવિસ્તાર માહિતી આજના પ્રસંગે અમને ગુજલીશ વિશે ભૂલકા વિહારના આચાર્ય મિતાબેન વકીલે સારું એવું માર્ગદર્શન પૂરું પાડ્યું અને સેમિનાર હાજર રહી અને વાલીઓની મૂંઝવણ દૂર કરી હતી. આમ વિદ્યાકુંજ સંકુલ હંમેશા વિદ્યાર્થીઓના સર્વાંગી ઘડતરમાં અને સર્વાંગી વિકાસમાં અગ્રેસર રહ્યું છે, શિરમોર સ્થાન હાંસલ કર્યું છે. એનો અમને અને અમારા વાલી મિત્રો સર્વેને ગર્વ અને ગૌરવ.
વિદ્યાકુંજ સ્કૂલ ખાતે યોજાયેલ ગુજલીશ સેમિનારમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.